હેલો દોસ્તો, આજે હું એક ખતરનાક વિડીયો લઈને પહોંચી ગયો છું. જોઈ લો તમે આ ડુંગર, ના આવીને મજા. આ ડુંગર તો કઈ નથી, પણ નીચે એક જગ્યા છે, પાણી નીકળે છે. એ ક્યાંથી પાણી નીકળે છે એ કોઈને ખબર પડતી નથી. તો આ નીચે તમે જોઈ લો, પાણીનો અવાજ પણ આવે છે. તો આપણે અંદર જઈ અને જોશું કે કેટલું બધું પાણી આવે છે, ક્યાંથી પાણી આવે છે, કોઈને જડતું નથી. આ પાણી ક્યાંથી આવે છે, ડુંગરની અંદરથી નીકળે છે અહીંયાથી, પણ ક્યાંથી આ પાણી નીકળે છે એ કોઈને ખબર પડતી નથી. તો આપણે નીચે જઈ અને જોશું કે આ એક ચમત્કારી પણ જગ્યા અને આપણે કહી શકીએ આ ડુંગરની વચ્ચોવચ્ચ આ એક એવી જગ્યા છે કે પાણી નીકળે અને થોડુંક નહીં, 10-15 મોટરોનું પાણી ભેગું જતું હોય ને એટલું પાણી નીકળે છે અહીંયા. તો આપણે નીચે જઈ જોશું. અને આ બહુ ખતરનાક ડેન્જર જગ્યા છે, અંદર જનાવર પણ, વાઘ રીસ પણ હોઈ શકે, પણ તોય હું તમને બતાવવા માટે હું અંદર જઈશ અને બતાવીશ તમને. તો તમે એક ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરજો. અને જોઈ લો આ જગ્યા છે, કારણ કે નીચેથી આ 5 થી 6 કિલોમીટર ઊંચો છે આ ડુંગર, ને આ ડુંગરની ઉપર છે આ જગ્યા, અને આ ડુંગરની ઉપર પણ આ ડુંગર છે બે, અને અહીંયા જગ્યા છે. ચલો હું તમને બતાવું અહીંયાથી. જોઈ લો અહીંયા પાણીનો અવાજ પણ આવે છે. તો આપણે નીચે જ જશું હવે અને જોશું. તો મજા આવવાની છે આ વિડીયોની અંદર. તો એક કમેન્ટ કરજો, તમે ક્યાંથી વિડીયો જોવો છો, તમારા ગામનું નામ કમેન્ટ કરજો પ્લીઝ. તો અમે જઈએ છીએ નીચે. તો દોસ્તો, આ વરસાદની અંદર ઉપરથી પથ્થર આવે, તો આ પથ્થરના કારણે આ બધું આવું થયું છે. તો અહીંયાથી આપણે નીચે જશું, ઉતરશું. દોસ્તો, આ ખતરનાક જગ્યા છે, તમારા માટે રિસ્ક લઈએ છે તમને બતાવવા માટે, કારણ કે જનાવરની બહુ બીક આવે અને આ સાઈડ અવાજ પણ આવે છે, અલગ અલગ ટાઈપનો અવાજ આવે છે, તો પણ અમે રિસ્ક લઈએ છે, તાકાત કરી જઈએ છે. પાણીનો અવાજ આવે. ચલો બંધ કર. દોસ્તો, બહુ ખતરનાક જગ્યા છે. જો અહીંયા પાણી પણ જાય છે. બહુ બીક પણ લાગે છે. દોસ્તો જોવો, સામેથી પાણી નીકળે, જે આ પથ્થર છે આ, ત્યાંથી પાણી નીકળે અને આ સાઈડ પાણી જાય. અને કેવું પાણી આપણે નજીકથી પણ જોઈએ. ચલો જો કેટલું બધું પાણી આવે. આ તમે આ જગ્યા જુઓ, તમે કેવી ડેન્જર જગ્યા છે. આ ડુંગરની અંદર બીજે ક્યાંય પાણી નથી, બસ આ જગ્યા છે, અહીંયાથી પાણી નીકળીને જાય. અને આપણે આ સાઈડ આગળ જઈએ ત્યાં કંઈ નથી, પાણી આવતું જ નથી. પણ અહીંયા આપણે જોઈએ એટલે પાણી આ બધું દેખાય. તો આપણે એમ પણ થોડાક જઈ અને જોશું. અને આ સાઈડ જુઓ તમે, આ પાણી જાય. દોસ્તો, આ જગ્યાની અંદર સાપ ને અજગર વધારે હોય છે, કારણ કે આ પથ્થર પણ એવા જ હોય, અહીંયા સાપ હોય તો આપણને દેખાય નહીં, ખબર ના પડે. જો દોસ્તો, અહીંયાથી પાણી નીકળે, જ્યાંથી પાણી નીકળે ત્યાં હું પહોંચું છું અને હું તમને બતાવીશ કે કઈ જગ્યાથી પાણી નીકળે છે. તો દોસ્તો, આપણે જ્યાંથી પાણી નીકળે ત્યાં નજીક પહોંચી ગયા છે. અને મારા ભેગા હતા બે જણા, એમ પાછળ રહી ગયા છે, હું એકલો પહોંચી ગયો છું અહીંયા. જો દોસ્તો, જ્યાં પથ્થર, જ્યાં મેન દેખાય આ પથ્થર, આ પથ્થરની નીચેથી પાણી નીકળે છે અને ત્યાંથી આવે આ પાણી જાય અહીંયા. જુઓ, આ રીતે પાણી જાય અહીંયા અને ક્યાંથી પાણી નીકળે એ કોઈને ખબર પડતી નથી, કોઈ તેની જગ્યા બતાવતું નથી. જોઈ લો. તો દોસ્તો, વિડીયો ગમે તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ, કારણ કે આવી રિસ્ક લઈએ અમે. રોડ ઘણો ઊંચો છે, અમારું બાઇક પણ ત્યાં રાખેલું છે. અમે ત્રણ જણ આવેલા છે અહીંયા. અને હજી આપણે આગળ હજી પાણી જાય એ સાઈડ આપણે થોડેક અંદર જઈ અને હું તમને બતાવીશ કે એ સાઈડ કેવું છે. અને તમે ક્યાંથી વિડીયો જોવો એ કમેન્ટમાં જણાવજો, કયા ગામથી વિડીયો જોવો અને તમારી આજુબાજુમાં કઈ જોવાલાયક હોય વસ્તુ હોય તો કમેન્ટમાં જણાવજો. તો અમે આવશું અને વિડીયો બનાવશું. અને હવે આ સાઈડ પણ આપણે જવું છે જોવા થોડુંક કેવો નજારો છે એ સાઈડ. અને બહુ નીચે અહીંયા રહેવાય એવું નથી, કારણ કે અહીંયા જ્યાં પાણી હોય ત્યાં જનાવર બી હોય અને મોટા મોટા પથ્થર છે, એટલે પથ્થર નીચે ક્યાંક હોય તો આપણને ખબર ના પડે. અને નજીક પહોંચી ગયા આપણે, તો એક તો ઉપર ચડાય એવું છે નથી. દોસ્તો, જ્યાં પાણી નીકળે ત્યાં અમે પહોંચી ગયા છે. જોઈ લો, આ પથ્થર નીચેથી પાણી નીકળે અને આ સાઈડ જાય. કેટલું બધું પાણી જુઓ તમે, અને એવું ફૂલ ઠંડુ છે આ.
આ જો, ફૂલ ઠંડુ છે. આ એક જ એવી જગ્યા છે કે પથ્થરની નીચેથી આટલું બધું પાણી નીકળે. આવી જગ્યા તમે ક્યાંય વિડીયોની અંદર ના જોઈ હોય. તો અમારા મહેનતના લીધે એક સબસ્ક્રાઈબ કરજો અને આ સાઈડ પણ તમને થોડુંક અમે બતાવશું. અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે પાણી જઈએ, જે સાઈડ જાય એ સાઈડ આપણે થોડાક જઈએ અને જોઈએ.
અને હાલ થંબનેલ મારું પાડ છે ને.
તો દોસ્તો, આ સાઈડ અમારે જવું હતું આગળ, પણ જનાવરનો અવાજ આવે છે આ સાઈડથી, એટલે અમારે જલ્દી જલ્દી ઉપર નીકળવું પડશે જ્યાં રોડ છે ત્યાં. એટલે અમે હવે અહીંયા નીકળી જઈએ ઉપર, કારણ કે અમારે કંઈક આવી ગયું તો ભાગવાનો વેત નહીં રહે અમારે, અને વિડીયો પછી વિડીયા બધા બંધ થઈ જશે. તો અમારે જલ્દીથી નીકળવું પડશે. અવાજ પણ આવે છે. ફટાફટ અમારે બહાર નીકળવું પડશે. તો દોસ્તો, આ વિડીયોની અંદર બસ આટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. એક સબસ્ક્રાઈબ કરી નાખજો આવા જ વિડીયો જોવા માટે. તો મળશું આપણે અગલી વિડીયોની અંદર.